હું અહીં હસતો દેખાયું કારણ કે અહીં બધી બહેનો તેમના હસતા ચહેરા જોઈને બીજું કોઈ વિકલ્પ નહોતું. તમે હસવું પડશે. તમે જાણો છો, મેં ક્યાંક સાંભળ્યું હતું કે જ્યારે તમે સવારે ઉઠો છો અને તમારા ઘરમાં દરેકને હસીને શુભ સવાર કહો છો અથવા નમસ્તે અથવા જે કંઈ પણ હોય, હું માનું છું કે તમારો દિવસ ખૂબ જ સારું જાય છે અને બીજા વ્યક્તિનો દિવસ પણ ખૂબ જ સારું જાય છે. તો હું માનું છું કે ચાલો આપણે આપણા દૈનિક જીવનમાં પણ તે હસવું ફેલાવીએ. તમારો ખૂબ ખૂબ આભાર અને હું ખરેખર નમ્ર છું અને મને આમંત્રણ આપવા બદલ અને આ અદ્ભુત સુંદર સવારે ભાગ લેવા બદલ ખૂબ ખૂબ આભાર. તમારો ખૂબ ખૂબ આભાર.